દમણમાં જેએમએફસી કોર્ટમાં સગીર વયના ચાલક દ્વારા સર્જાયેલા ગંભીર માર્ગ અકસ્માત કેસમાં એક લાલ બત્તી સમાન ચુકાદો આવ્યો છે, જેમાં અદાલતે વાહન માલિક અને વાલી ઉષાબેન પ્રવીણ પટેલને દોષિત ઠેરવી 25,000 રૂપિયાનો દંડ અને એક દિવસ કોર્ટમાં બેસી રહેવાની સજા ફટકારી છે. વાલીઓ દ્વારા સગીરોને વાહન સોંપવાની વધી રહેલી જોખમી પ્રવૃત્તિ અને તેના કારણે સર્જાતા જીવલેણ અકસ્માતોની ગંભીરતા દર્શાવાતા આ કેસની વિગત મુજબ, ગત તારીખ 2 એપ્રિલ 2024ના રોજ દમણના રીંગણવાડા વિસ્તારમાં એક સગીર ચાલકે ચીકુવાડી પાસે પગપાળા જઈ રહેલા સુવંશ રામને પાછળથી ટક્કર મારતા તેનું મોત નીપજ્યું હતું. આ મામલે કચીગામ પોલીસે ગુનો નોંધી તપાસ અધિકારી નટવર કોહલી દ્વારા કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. કેસની સુનાવણી દરમિયાન સરકારી વકીલ એપીપી શ્રીરામ દેશપાંડેની ધારદાર દલીલો અને રજૂઆતોને ગ્રાહ્ય રાખીને ન્યાયાધીશે વાલીને સગીરને ડ્રાઇવિંગ માટે વાહન આપવા બદલ મોટર વ્હીકલ એક્ટની કલમ 199A અને 180 હેઠળ કસૂરવાર ઠેરવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા સગીરોને ડ્રાઇવિંગ કરતા રોકવા માટે કડક કાયદાઓ અને ભારે દંડની જોગવાઈ હોવા છતાં વાલીઓ દ્વારા દાખવવામાં આવતી બેદરકારીના કારણે આવા જીવલેણ બનાવો બની રહ્યા છે. ત્યારે કોર્ટનો આ ચુકાદો નિયમોની અવગણના કરતા અન્ય વાલીઓ માટે ચેતવણી સમાન સાબિત થયો છે.